Good evening friends, SidhiKhabar.comમાં આપનું સ્વાગત છે. હું છું જ્વલંત નાયક. આખરે 23 નવેમ્બર 2024ની સાંજ પડી ચૂકી છે અને બે રાજ્યોની એસેમ્બલી ઇલેક્શનની સાથે સાથે બીજા અનેક રાજ્યોમાં યોજાયેલી પેટા ચૂંટણીના રિઝલ્ટ્સ પણ આવી ગયા છે. આ રિઝલ્ટ્સ માત્ર ભારતીય જનતા પક્ષ માટે નહીં, પરંતુ મોદી અને શાહ માટે પણ બહુ રાહત મોટી લઈને આવ્યા છે. આ વર્ષે જૂન મહિનામાં જ્યારે ઇલેક્શન યોજાયા, જનરલ ઇલેક્શન્સ યોજાયા અને ભાજપની સીટ્સ ઓછી આવી, ત્યારે ઘણાને એવી આશંકા થવા માંડેલી કે બહુમતી ન મળવાને કારણે જે મોરચા સરકાર બનાવવાનો વારો આવ્યો છે, એ મોરચા સરકારની સ્થિરતા પર અસર પડશે, જ્યારે 2024ના અંત ભાગે દેશના ચાર મહત્વના રાજ્યોમાં ચૂંટણીઓ યોજાશે. વિશ્લેષકો એવું માનતા હતા કે આ ચાર રાજ્યો પૈકી હરિયાણા અને મહારાષ્ટ્ર પણ જો ભાજપ ગુમાવી દેશે તો એની સીધી અસર કેન્દ્ર સરકારની સ્થિરતા ઉપર પડશે, કારણ કે એ પછી નબળા થયેલા ભાજપનો સાથ છોડવા માટે ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર પણ વિચારી શકે છે. જો ચારે ચાર રાજ્યોમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર આવતે તો કેન્દ્રમાં ભાજપના સહયોગી પક્ષો નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુ પણ ભાજપ છોડીને કદાચ ઇન્ડિયા ગઠબંધનમાં સામેલ થતા અને કેન્દ્ર સરકારની સ્થિરતા પણ એ સંજોગોમાં જોખમાતે. એવા સંજોગોમાં કદાચ ભાજપની અંદરથી જ મોદી અને શાહનો પણ વિરોધ શરૂ થઈ જાય એવી શક્યતાઓ પણ ઘણા વિશ્લેષકો જોઈ રહ્યા હતા. પણ આ તમામ ગણતરીઓ ખોટી પડી છે. પણ મોદી જ્યારે પ્રથમ વખત ગુજરાતમાં ચૂંટણી લડ્યા ત્યારથી એમને ઓબ્ઝર્વ કરશો તો સમજાશે કે એમના વિશેના આ પ્રકારના પ્રેડિક્શન્સ હંમેશા ખોટા પડતા આવ્યા છે. હાલમાં જો જમ્મુ કાશ્મીર અને ઝારખંડને બાદ કરીએ તો હરિયાણા અને મહારાષ્ટ્ર, આ બંને મહત્વના રાજ્યોમાં ભાજપે, જ્યાં ભાજપની હારવાની આશંકાઓ જોવાઈ રહી હતી, ત્યાં ભાજપે બંને રાજ્યોમાં લેન્ડસ્લાઇડ વિક્ટરી મેળવી છે. જમ્મુ કાશ્મીર અને ઝારખંડમાં પણ ભાજપનું પ્રદર્શન એટલું બધું ખરાબ નથી. ઝારખંડની વાત કરીએ તો જેએમ પહેલા નંબરે છે અને તરત બીજા નંબરે બીજેપી છે, ત્યાર પછી કોંગ્રેસ ત્રીજા નંબરે છે. હરિયાણામાં લેન્ડસ્લાઇડ વિક્ટરી એકલા હાથે ભાજપે મેળવી લીધી છે. અને મહારાષ્ટ્રની વાત કરીએ તો આજે સાંજ સુધીમાં બધાને સમજાઈ ચૂક્યું છે કે બીજેપી એક મજબૂત સરકાર બનાવવા તરફ આગળ વધી રહી છે મહારાષ્ટ્રમાં. અને આ બંને રાજ્યોની જીતે ભાજપને અને મોદી શાહને એક અજબનો કોન્ફિડન્સ, ગજબનો આત્મવિશ્વાસ આપ્યો છે. મોદીજીની સાથે એમના પરંપરાગત હરીફ એવા ગાંધી પરિવાર અને કોંગ્રેસ પક્ષની વાત કરીએ તો સોનિયા ગાંધી પહેલેથી જ રાજસ્થાનના સાંસદ તરીકે ચૂંટાઈને રાજ્યસભામાં પહોંચ્યા છે. રાહુલ ગાંધી ગયા જનરલ ઇલેક્શનમાં રાયબરેલીથી ચૂંટાઈને સાંસદ બન્યા છે અને પ્રિયંકા ગાંધી આજે વાયનાડથી ચૂંટાઈને સંસદમાં બેસશે. એટલે કે ગાંધી પરિવારના ત્રણે ત્રણ સભ્ય અત્યારે સંસદમાં બેસશે, પણ કોંગ્રેસ પક્ષ સંસદમાં ટકી રહેવા માટે સંઘર્ષ કરી રહી છે.
100ની અંદર સીટ છે છેલ્લા બે ઇલેક્શન્સથી. એટલું જ નહીં પણ દેશની વિધાનસભાઓમાંથી પણ કોંગ્રેસની સીટ્સ ઘટી રહી છે, જે તમને આજે મહારાષ્ટ્રના ઇલેક્શનમાં અને આની પહેલા હરિયાણાના ઇલેક્શનમાં પણ જોવા મળ્યું. ઝારખંડમાં કોંગ્રેસનો મોરચો જીત્યો છતાં કોંગ્રેસ ત્રીજા નંબરે છે. એટલે કોંગ્રેસ માટે આત્મમંથન કરવાનો સમય હવે તો પાકી જ ગયો છે. મહાવિકાસ અઘાડીની પણ જો વાત કરીએ તો અત્યારે જે રીતની સીટ્સ આવી છે એ જોતા પ્રિયંકા ચતુર્વેદી, સંજય રાઉત કે ખુદ શરદ પવારને પણ જો રાજ્યસભામાં સાંસદ તરીકે ચૂંટાઈને જવું હોય તો એ દુષ્કર બની રહેવાનું છે. કદાચ એવું બને કે મહારાષ્ટ્ર વિધાનસભામાં વિપક્ષના નેતાની ખુરશી પણ ખાલી જ રહેશે. મહાવિકાસ અઘાડીની કુલ જેટલી સીટ આવી છે એટલી સીટ એકલા એકનાથ શિંદે જ લઈ આવ્યા છે. મહાવિકાસ અઘાડીના આવા દેખાવ બાબતે ચિંતિત થવાને બદલે છેલ્લા લગભગ ચારેક વર્ષથી પોતાના બળાપા કાઢવા માટે પ્રખ્યાત થયેલા સંજય રાઉત તો આખા ઇલેક્શનને બેમાન જાહેર કરી ચૂક્યા છે. રાઉતનું કહેવું છે કે આખું ઇલેક્શન અદાણીના ઇશારે લડાયું છે અને મહારાષ્ટ્રની જનતા જે વોટ આપવા માંગતી હતી એ વોટ મુજબનું રિઝલ્ટ દેખાઈ નથી રહ્યું. રાઉતે એવું પણ કહ્યું કે આજ સુધી મહારાષ્ટ્રમાં કોઈને જો 200+ સીટ ન આવી હોય તો આ વખતે મહાયુતિને 200+ સીટ કઈ રીતે આવી? કદાચ રાઉત સાહેબે સમજવા તૈયાર નથી કે મહાવિકાસ અઘાડીમાં પાયાથી જ ક્યાંક કશું કાચું કપાયું છે. એની વિરુદ્ધ શિવસેના યુબીટી એટલે કે ઉદ્ધવ ઠાકરે જૂથની શિવસેનાના પ્રવક્તા આનંદ દુબે એવો સ્વીકાર કરતા કહ્યું કે અમને છેલ્લે સુધી ખ્યાલ ન આવ્યો કે અમે હારી રહ્યા છીએ. અને હવે મૂળ પ્રશ્ન કે કૌન બનેગા મુખ્યમંત્રી? ઝારખંડમાં તો કોઈ શંકાને સ્થાન નથી કે જેએમએમના હેમંત સોરેન જ ફરીથી મુખ્યમંત્રી બનવા જઈ રહ્યા છે, પણ વાત મહારાષ્ટ્રની છે. મહારાષ્ટ્રમાં તમામના મગજમાં અત્યારે એક પ્રશ્ન ઘુમરાઈ રહ્યો છે કે શું આટલી સીટ્સ મેળવ્યા પછી પણ ભાજપ શિવસેનાને મુખ્યમંત્રી પદ આપશે? એકનાથ શિંદે ફરીથી મુખ્યમંત્રી બનશે? ભાજપના નેતાઓ વારંવાર એવું કહી રહ્યા છે પહેલેથી, એકનાથ શિંદે, દેવેન્દ્ર ફડણવીસ અને અજીત પવાર આ ત્રણ નેતાઓ ભેગા થઈને નક્કી કરશે કે કોણ મુખ્યમંત્રી બનશે. જો કે ચુનાવી ગણિતને સમજનારા લોકો બરાબર સમજે છે કે આમાં મોટો પક્ષ હોય એનો નેતા જ મુખ્યમંત્રી બને એ સંપૂર્ણ લોજિકલ છે. તેમ છતાં અત્યારે કોઈ ખુલીને ફોડ પાડવા તૈયાર નથી. પણ આપણે સીટ્સનું ગણિત જોઈએ તો મહાયુતિને 233 સીટ મળી રહી છે, જ્યારે મહાવિકાસ અઘાડીને માત્ર 54 સીટ્સ ફાળે આવી છે. મહાયુતિની 233 સીટમાં વાત કરીએ તો બીજેપીની એકલાની 133 સીટ છે. એની સામે શિવસેના, એકનાથ શિંદેની શિવસેનાની સીટ છે 57, એનસીપી અજીત પવારને મળી રહી છે 41 સીટ અને અન્ય સીટ છે 3. એટલે બીજેપી 133 સીટ સાથે સૌથી મોટી પાર્ટી તો છે જ.
મહારાષ્ટ્ર વિધાનસભામાં 288 બેઠકો છે, એટલે જો કોઈએ સરકાર બનાવવી હોય એકલા હાથે તો એને ઓછામાં ઓછી 145 બેઠકો જોઈએ. જો બીજેપી પાસે અત્યારે 133 બેઠકો ઓલરેડી હોય તો એને માત્ર 12થી 13 ધારાસભ્યોની જ ઘટ પડવાની છે. તમે એમવીએના આંકડા જોશો તો શિવસેના ઉદ્ધવ ઠાકરે પાસે 20 ધારાસભ્યો છે, કોંગ્રેસ પાસે માત્ર 15 ધારાસભ્ય છે અને શરદ પવારનો દેખાવ સૌથી ખરાબ છે, એમની પાસે માત્ર 10 ધારાસભ્ય છે. આવા સંજોગોમાં 12-15 ધારાસભ્યો ભેગા કરવા એ ભાજપ માટે કોઈ મોટી વાત નહીં હોય. મજાની વાત એ છે કે આ પાર્ટીઝને મળેલી ટોટલ સીટ્સ એટલી ઓછી છે કે 3-4 સભ્યો પણ જો એમાંથી નીકળી જશે તો એમને પક્ષાંતર ધારો લાગુ પડવાની શક્યતા બહુ ઓછી રહેશે. આવા સંજોગોમાં શિંદે કે અજીત પવાર માટે સૌથી સારો ઓપ્શન એ જ રહે કે ભાજપ સાથે સરકારમાં ભાગીદારી કરે, કારણ કે ભાજપ વગર અત્યારે મહારાષ્ટ્રની કોઈ સરકાર બની શકે એવા આંકડા દેખાતા નથી. અને જો આવી પરિસ્થિતિ હોય તો સ્વાભાવિક છે કે મુખ્યમંત્રી પદ માટે પણ ભાજપ પોતાનો જ ઉમેદવાર મૂકશે અને ભાજપ તરફથી સૌથી મજબૂત નામ આવી રહ્યું છે દેવેન્દ્ર ફડણવીસનું. તેમ છતાં આ તો રાજકારણ છે, એટલે આગળ શું થાય એ નક્કી નહીં. આગે આગે દેખીએ હોતા હે ક્યા. અત્યારે તો ભાજપના વરિષ્ઠ નેતા વિનોદ તાવડે એવું કહી ચૂક્યા છે કે આજે રાત સુધીમાં અથવા તો કાલે બપોર સુધીમાં નિર્ણય લેવાઈ જશે કે કૌન બનેગા મુખ્યમંત્રી. તો આપ અમારી સાથે જોડાયેલા રહેજો. આ જ રીતે બીજા રસપ્રદ માહિતી અને વિષયો સાથે અમે આપની સમક્ષ ઉપસ્થિત થતા રહેશું. અત્યારે રજા આપો, ગુડ નાઇટ.
SidhiKhabar.comના ઓથેન્ટિક વિડીયોઝને જોવા માટે આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.